એર પોલ્યુશન એ બહુ મોટો પ્રશ્ન છે. 500ની આજુબાજુ દિલ્હીમાં એક્યુઆઈ પહોંચે, 100થી ઓછો જ હોવો જોઈએ તો જ તમે એમાં શ્વાસ લઈ શકાય એવી હવા છે. અમદાવાદ હોય, વડોદરા, રાજકોટ, સુરત, કોઈ જગ્યાએ મતલબ 100ની અંદર તો એક્યુઆઈ છે જ નહીં. 200ને પાર એક્યુઆઈ એ સામાન્ય થયો છે. 500 સુધી એક્યુઆઈ પહોંચે દિલ્હીમાં અને પછી એ 400 કે 250 પર આવે તો દિલ્હીવાળાને એવું લાગે છે કે પોલ્યુશનથી રાહત મળી. એટલે પહેલાં 10 સિગરેટ પીવાથી જે અસર થાય એક માણસને, એવી અસર હવે 7 સિગરેટ પીવા જેટલી થાય છે અને લોકોને એવું લાગે છે કે 3 સિગારેટની રાહત મળી છે એમને. આ વિષય દિલ્હીમાં તો તોય મહત્વનો બને છે. દેશમાં શિયાળુ સત્રની શરૂઆત થઈ છે. રેણુકા ચૌધરી કૂતરો લઈને આવે તો એ કૂતરો ચર્ચાનો વિષય બને, કૂતરો ત્યાં હોવો જોઈએ કે નહીં એ ચર્ચાનો વિષય બને. રાહુલ ગાંધી એના પર સ્ટેટમેન્ટ આપે, પછી એવા એવા સ્ટેટમેન્ટ આવે કે ભસવાવાળા કે કરડવાવાળા તો પાર્લામેન્ટની અંદર બેઠા છે. આ પ્રકારની આના નિવેદનો અને રાજનીતિની વચ્ચે દેશની જનતા તો એ તલાશમાં, એ શોધમાં હોય છે કે એક દિવસ એનો વિષય કે જે એને પણ લાગતો નથી કે એનો વિષય છે, પણ ત્યાં એની ચર્ચા થાય અને પછી એનું કંઈક સમાધાન આવશે. દેશની સંસદમાં તો તોય ક્યારેક તેની ચર્ચા થઈ જાય છે, રાજ્યના ગૃહોમાં એની ચર્ચા નથી થતી. ગુજરાતની વિધાનસભામાં પ્રદૂષણના મુદ્દા પર કોઈ ધારાસભ્યએ અવાજ ઉઠાવ્યો હોય ને પછી એના પર ચર્ચા થઈ હોય ને આપણે એની સમસ્યાને એના નિરાકરણ સુધી પહોંચ્યા હોઈએ, એવા કિસ્સાઓ જવલ્લે અને કેટલાય વર્ષોથી તો નથી જ જોવા મળતા. પાણીની તપાસ થઈને નદીઓના સ્ત્રોત અને નદીઓની જ્યારે તપાસ થઈ ત્યારે અતિશય ખરાબ અવસ્થામાં પહોંચેલી નદીઓની યાદી આવી તો ગુજરાતની 4 નદીઓ, સાબરમતી તો સ્વાભાવિક રીતે જ ટોચ પર હોય ને એમાંય વોઠા પાસે જ્યાં 7 નદીઓનું સંગમ સ્થળ છે, જ્યાં કાર્તિકી પૂર્ણિમાએ મેળો ભરાય છે, જેને ખૂબ પવિત્ર જગ્યા માનવામાં આવે છે, એ સંગમ સ્થાન પાસેની સાબરમતી અતિશય દૂષિત હાલતમાં છે. મતલબ સાબરમતી બધેથી એટલે શરૂ થાય ને પછી ત્યાં અરવલ્લીની પહાડીઓમાંથી નીકળી અને પછી ક્યાંક નાળું બની જાય ને ક્યાંક નહેર બની જાય ને પછી રિવરફ્રન્ટ પાસે સરસ મજાની વહેતી સાબરમતી લાગે એટલે આપણે એને સરસ જોઈએ પણ ખરા. ને એના પછી જ્યારે એના અંત સ્થાન સુધી પહોંચે છે, વોઠા પાસે સમુદ્રને મળવા જ્યારે પહોંચે છે ત્યારે એટલી પ્રદૂષિત હોય છે કે ત્યાં માછલી જીવતી ન રહે. એનો બીઓડી એટલી ખરાબ હાલતમાં હોય છે. એટલે જે બીઓડી અને સીઓડી તો બહુ જ સામાન્ય પરિબળો છે પાણીનું પ્રદૂષણ માપવાના, અને એમાંય જે નદીઓ પાર નથી ઉતરતી એમાં સાબરમતી, અમલખાડી, ખારી અને ભાદર છે. ભાદરના પ્રદૂષણ પર સમયાંતરે વચ્ચે વચ્ચે વાત થતી થાય. નગરો જે કિનારે બન્યા, નદી હતી એટલા માટે વસાહતો ત્યાં આવી. ઇતિહાસ કહે છે કે જ્યાં પાણીના સ્ત્રોતને પાણીને વહેતી જોઈ ત્યાં માણસોએ આવીને સભ્યતા સ્થાપવાનો પ્રયત્ન કર્યો અને પછી જે નદીઓ સાક્ષી રહી છે એક શહેરના ફૂલવાની, ફલવાની, આગળ વધવાની, એ નદીઓ કે જેણે માણસને અતિશય વિકાસ કરતા જોયો છે, એ નદીઓને પ્રદૂષિત થતા અને મરતા આપણે જોઈ રહ્યા છીએ. અને કમનસીબે એ ચર્ચાનો વિષય જ નથી. સારું પીવાનું પાણી મળે, હમણાં જ નકલી માખણ બનાવતી ફેક્ટરી ઝડપાઈ, એની પહેલાં નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ, અને એ બહુ જ ઓછી કે 1 કિલો ઘી બનાવતું હતું કોઈ કે 2 કિલો નહીં, એ હજારો કિલો બનાવાય છે. એ હજારો કિલો તો ઝડપાય છે જ્યારે રેડ થાય છે, ત્યાં પકડાય છે, એ હજારો કિલો હોય છે. તો આપણે કલ્પના કરીએ છીએ કે હજારો કિલો જે બજારમાં આવ્યું ને લોકોએ ખાધું એનું શું?
અમીરોને ગાયનું 2000થી 2500 રૂપિયાનું કિલો ઘી પોસાય છે અને એટલે ગૌશાળાઓમાં જઈને બહુ જ મોંઘું એટલે 100-200 રૂપિયા લીટર દૂધ લાવે છે ને એ પીવે છે, એ ચોખ્ખું ઘી ખાય છે, એ પોતાની વ્યવસ્થા કરી લે છે. પણ ચોખ્ખી હવા, ચોખ્ખું પાણી અને ચોખ્ખો ખોરાક એ તો લક્ઝરી તો હતી નહીં ક્યારેય, એ તો મૂળભૂત અધિકાર હતો. એ કેવી રીતે ક્લાસમાં વહેંચાઈ ગયો? એ કેમ અમીર અને ગરીબમાં વહેંચાઈ ગયો? અમીર એર પ્યોરિફાયર લગાવી દે છે, અમીરને રસ્તા પર બાઇક પર પેલું દુપટ્ટો બાંધીને હેલ્મેટ પહેરીને એને ખુલ્લામાં નથી જવાનું, અને એટલે જ એ કોઈને કોઈ રીતે એડજસ્ટ કરી દે છે. પણ આ દેશનો મિડલ ક્લાસ જે રસ્તા પરથી પસાર થાય છે, સૌથી ખરાબ એર પોલ્યુશન છે એની આજુબાજુમાં રહેતી વસાહતો તમે જુઓ, એકદમ ગીચતામાં રહેતા માણસો જુઓ. યુનાઇટેડ નેશન્સનું શહેરોની ગીચતાનો જ્યારે એક આખો આંકડો સામે આવ્યો તેમાં ગુજરાતના શહેરો ટોચ પર હતા. સુરત અને અમદાવાદમાં પ્રતિ ચોરસ કિલોમીટરમાં જે હજારો માણસો રહે છે એની આપણે કલ્પના નથી કરી શકતા, અને આ સરેરાશ આંકડો છે. એટલે કોઈ જગ્યાએ જો એક સ્ક્વેર કિલોમીટરમાં 47,000નો આંકડો છે તો તમારે ધ્યાન રાખવાનું છે કે એ જ શહેરમાં એક સ્ક્વેર કિલોમીટરનો એવો પણ એરિયા છે કે જ્યાં છૂટા છૂટા ફાર્મ હાઉસીસ છે અને બીજી બાજુ અપાર્ટમેન્ટથી માંડીને ઝૂંપડપટ્ટીને વસાહતોમાં આટલી સાંકડી જગ્યામાં રહેતા માણસો છે. મુંબઈની બસ્તી છે એ બોલિવૂડની ફિલ્મોમાં આવે છે, હોલિવૂડમાં આવે છે અને એટલે જ એ આકર્ષણનું કેન્દ્ર બને છે અને ધારાવીની વાત પણ થાય છે. પણ અમદાવાદ કે સુરતની ગીચ ગલીઓ પર વાત નથી થતી અને એટલે ચારેય બાજુથી પીડાતા માણસો માટે કમનસીબે એનો કોઈ અવાજ નથી. એનો અવાજ એટલે નથી કેમ કે એ માત્ર એક જાતિના કે એક ધર્મને સ્પર્શતા મુદ્દા નથી, એ દરેકને સ્પર્શતા મુદ્દા છે ને એટલા જ માટે એના પર અવાજ નથી થતી, અવાજ નથી આવતો. અને એટલે જ આ મુદ્દાઓ કે જે પાણીના પોલ્યુશનનો રિપોર્ટ આવ્યો છે, આ રિપોર્ટના પછી ખરેખર કોઈને એવી આત્મા જાગે કોઈની અને 182 ધારાસભ્યોમાંથી કોઈને પણ એવું લાગે કે એમણે મરતી સાબરમતી, મરતી ખારી, અમલખાડી કે મરતી ભાદર પર વાત કરવી જોઈએ, એમને એવો વિચાર આવે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ પર વાત કરવી જોઈએ, એવી અપેક્ષા સાથે આ સમાચાર તમારા સુધી પહોંચાડી રહી છું. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.